તો અમારે આજ વ્યારામાં શેના બનાવવાના હે પિઝા, એની બધી તૈયારી હાલે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે કે પિઝા ખાવા થી પિઝા બનાવી દઈએ, બીજું કામ.
હા.
સામાન લઈ.
સામાન ભાણવડથી લઈ આવ્યા બધાય.
હમણાં કેદુકના ખાધા નથી કે મરજી થાય ખાવ, બીજું કામ.
હા, ઘણો ટાઈમ થઈ ગયો ને કઈ પિઝા ને જ બનાવ્યા.
કેદું કઈ.
હા.
હોટલ બોટલમાં કઈ ખાવા ન જાય, પણ પછી ઘેર તો બનાવે ને ખારાક તો ખવાય ને.
હા, આ ઓવન હે ને એ સ્પેશિયલ પિઝા હાટું જ લીધેલ હે.
ઓવન આરામમાં જ છે, એમાં કીધું કે ઉપયોગ જ નથી કર્યો.
ઉપયોગ હા.
એ ડાયટિંગમાંથી ઉતર્યા ને એ.
હા.
એટલી કંઈ બનતું નથી બહુ, પણ એ વાત તમારે કારક કારક.
હા.
વરસમાં એક દાંતા હોય ને.
હોય ને, હા. પછી બકાલો અહીંયા હમણાં કંઈ ઉતું નથી, ભાણવડથી આ બધું લઈ આવ્યા, બીટ ને ગાજર ને આ મોટા મરચાં.
ભાણવેરી હું તો કોને કીધું.
ભાણવરી કે દુઈ નાનું તાગા.
સામાન બધો બકાલાનો ને સલાડનો ને થઈ હતો.
હા, ને પીઝાના ઓલા રોટલા તો જો તૈયાર આવે ને એ લીધા. આ 3 દી સુધી હાલે, પછી બગડે જાય. આ બધું એ ફ્રેશ ફ્રેશ જ બનાવે, આ 3 જ દી હાલે. અને આમાં અસલ બને પીઝા પણ. બીજો માલ લઈ આવ્યા, હરખી લાઈટ કરીને દેખાડે બસ. તો બીજો જો આ હે આપણી સોસ ને ભૂંહી, એ તીખો માપનો એ બધોય. પછી આ હે ચીલી ફ્લેક્સ, આ નાખે, આ ચીઝ નાખે. આ બધું પીઝામાં પડે છે. આ બે ચીઝો નાખીએ, આ અમૂલની ને આ અમૂલની હે, પણ બે બીજ બીજી હે, એ નાખીએ. ને આ ઓરેગાનો હે. આ તો લગભગ ઉતા આ બે પૂરા થઈ ગયા હે કે આ બે લીધા ને કાતા પડ્યા હતા ફ્રીજમાં. બાકી આ રોટલા છે ને 3 દીમાં કરી નાખવાના, પછી તો આ બગડે જાય. હજી આમાં કંઈક માલ છે અંદર. આ સ્પેશિયલ પિઝા પાસ્તા સોસ છે, આ ભૂંગવાનો. આ ઓરેગાનો હે. તો આ એટલો માલ હે ને વેલેરોથી ચાલુ કરી દીધું. એની વરે પાછી મીટિંગ 8:30 વાગ્યાથી હોય હતી પછી.
આપણો મેળ ન આવે.
હા, ઓવનમાં એમાં અમારો કંઈ બહુ મેળ ન આવે, કેટલી મિનિટ કી ગોઠવવાની ને બધું. દૂધ દેવા ગા, દૂધ દેને આવે ને તો આ બધું મોરે તૈયાર રાખીએ તે ચાલુ જ કરી દઈએ કે ને. ને ખીચડી જવામાં આઈની ને જઈની ને થઈ ગઈ. આઈની પીઝા દી હું ને આઈની ખીચડી જોઈએ એટલે ખીચડી મૂકી દીધી. ને એ થોડીક ટાઈગર હાટું થોડીક રોટલીઓ કરેલી. ટાઈગરની મીંદડાની બે ત્રણ પડી, પણ બે ત્રણ જે કરવ્યું જોઈએ. એ પાછા મીંદડાના બસલા ને હતી એની પછી હવારમાં ઉઠા ભેરક ના બોલતા હોય, મ્યાઉ મ્યાઉ કરતા હોય, તે હવારમાં એની રોટલીઓ નાખીએ તાર થાય. એટલે હાઈને પડી હોય ને એ પછી હવારે ગરમ કરે ને નાખીએ. હવારમાં એ વાટણામાં તો ઘડીએ તો કામ જ્યાં આજે બારણું ખાઈએ ને 6, 6:30 વાગતા તા આમ બારણે બેઠી
કરે બસલા ખાવું હોય.
બસલાની, હા, ને પછી બસલા ધાવે તે મીંદડી નહીં પણ પછી ભૂખ લાગે તે મીંદડી ખાય. એટલે મીંદડી રોટલીયું ન ખાતી, બે તો મીંદડી ખાય રોટલીયું.
હવે તો ખાય.
બેઠ કદા કે થારી.
એ
તો જરીક વેલેરું પછી ચાલુ કરી દીધું. યાર, વેલેરું થઈ જાય બધું. હું એ રોટલીયું કરેલા ઓલા હાટો. જો આ અમારે આવે ગયા પૂજારી પિઝા સ્પેશિયલ માણસ.
ઘણા સમય પછી આજ બનાવીએ પહેલી વાર.
વરસમાં.
હા, આજ એક ચીટ ડે રાખ્યો કે આજ ખાઈ લઈએ.
તો આમાં તમે કામ કામ સોસું નાખે ને?
સોસ હે આનો પીઝાનો.
હા.
ત્યાર સોસ આવે એ હે, પછી ટમેટા, મરચાં.
ડુંગળી.
ડુંગળી એટલે એ એક ટૂંકમાં તો રેગો.
હેડ ભૂંગર રેગો બી કઈ વાંધો.
કઈ વાંધો નહીં, આ એક ખાઈએ તો ખબર પડે જાય કેવો છે ઈ.
હા.
ઓલી એક ખમણી કાઢી લેતા આણે ચીઝની.
ઓલી ઉપર હે યાર કે બીજી બીજી કાઢા નવી હે ઈ?
નવી કે મોટી હે?
ઈ ઓરેગાનો નાખો હાલ.
આ ઓરેગાનો હે.
આપણે પૂરા થઈ ગયા હે પડ્યા હતા એની.
ઈ ખેદુના પડ્યા હતા, આ તો પૂરા થઈ ગયા હે. આપણે આ મેથી ને ધાણા ને હાંસવીએ નહીં, નકર આપણે ઘેર બનાવેલી હતી હાલે. ઓરેગાનો આમાં કઈ હોય નહીં.
હા.
ઓરેગાનોમાં.
મેથી ધાણાનો હોય.
હા, મેથી ને ધાણાનો જોઈ લે ખોલ.
Chilli flakes. Chilli flakes મતલબ આમાં હોય મરચાં.
હોય.
મરચાં, હા, મરચાંના બી ના ઈ જ હોય.
બી વધારે હોય, મરચું ઓછું.
ઈ મરચું ઓછું હોય, હા.
આપણે મરચાં હે ક્રશ કરી નાખીએ તો ચીલી
એ ચીલી ફ્લેક્સ જ બને જાય.
આ બે અમૂલની ચીઝ હે, તો આમાં ને આમાં કામ ફેર?
આ સાદી ચીઝ છે ને ઓલી મોઝરેલા ચીઝ છે.
ઠીક.
એમાં ઓલા લાંબા લાંબા ઓલા થાય ઈ છે.
હા.
ને આ ખાલી ને ઓગરે જાય ઈ.
હા, જો ઓવનની પ્રી હીટ કરવા મૂકી દીધું.
આ કારક કારક ખાઈએ તો હાલે, વરસમાં એક દાન ખાઈએ તો હાલે કે.
તો પાછું આપણે આવડે ને બધું.
હા.
નાખતા ને વારતા.
ના, એ માણસ કેમ કે ફાસ્ટ ફૂડ ન ખવાય, આ પણ ઘેર બનાવીએ ને પછી કારક ખાઈએ વરસમાં એક દાન.
માણસ હોટલોમાં ખાવા જાય તો આપણે તો હોટલોમાં તો કોઈ દી નથી જતા.
હા, ઘેર ની ઘેર બનાવે.
ઘેર તો પછી ખાઈએ ને.
હા.
શુદ્ધ બધું બનાવે.
હા. આ રોટલા હે એ બધા કાં બને? ભાણવડમાં તો નહીં બનતા હોય, ગુજરાત પોરબંદરમાં જ બને છે. આ ઈ પણ આ ફ્રેશ જ હોય, 3 દી હાલે પછી આમાં ફૂગ સડી જાય. પોરમાં જ બનાવતા અહીંયા બધા.
કાયમ તાજું જ આવે, હાંજી દે જાય, 5 વાગે આવે કાયમ દેવા.
હા, આ બધું વેચાઈ જતું હોય ને માણસ બધા બનાવે.
હા, એ કાયમ વેચાઈ જાય એટલું જ લઈએ ઈ.
હા.
પીઝા ને રોટલા ને કેક ને બ્રેડ ને પાઉં ને એ બધું.
હા.
એ વેચાઈ જાય એટલું જ લે, વધારે એક્સ્ટ્રા સ્ટોક ન કરે.
હા, તો ઈણી વેચાય નહીં ને પછી.
હા, એની જે કાયમ વેચાતું હોય ને એટલું જ મગવે ઈ.
હા.
ઓલું દે તે.
આપણે પેલા બે મૂકતા કે નહીં જાણી રોટલા?
બે મૂકીએ, પણ બે અહીંથી એક ગરમ.
એક એક મૂકવાની. મસ્ત. હા, હા, હા. એમ મારે શિયાળક રોટલીઓ કરવાની હતી, હું કરેલા. જો. સોસ.
બટર.
ચીઝ, હા.
તો આ બને ગયો આપણો ભાઈ પીઝો.
પીઝો.
ઓગરે ગયું આખું ચીઝ હે. આ તો લાંબા લાંબા થાય કઈ. જરીક રોટલી મારી છોડવેલા. કાંઈ ઓલો કટરિયો આણીથી ઘણી ભાગ પાડી દી.
કરહી મામાને મૂક્યા હતા, લખુ મામાને ફોટા.
એ નતો જોઈએ તો.
અહીંથી તો સવારે એક કડેરાટી બોલે.
કડેરાટી.
તો આ કાંથી સવાય તો એ દીચો તો ખરી. એક ઓલો બટકો પેલા સવાય તો આમાં તો હે આ કડકડિયો થઈ ગયું.
જરાક કુણેરો એક રાખજે ને. કે નરીએ કુણેરો?
કુણેરો ને જેવી કડક જ થઈ જાય આમાં રોટલો એ પાકે ને.
આ ઓલામાં લોટીમાં જરાક આઈનું એક કરે ને નીકળ્યું કુણેરું કરે ને પકવે દ્યો ને વા.
તો હાલ.
નકર અમે ખીચડી કે કઈ વઘારી ને તેને દીહું કામ તો બીજું.
હા, તે લાવો ઓરું દ્યો.
તો એમાં આવે.
એક બનાવી.
આઈની જરાક બટકો દેવો, હા, ખાય કે મોમાં ને મોમાં રાખે ન ઓલું થઈ જાય.
આ નહીં સવાય કડકડિયો, આપણે બીજો બનાવી દઈએ આઈ હાટુ.
હા.
લાવો. ચા મારા આઈ પીઝા ખાય. કેવા ખે? અસલ હે? સાંભળે તો થાય ને આઈ. કેવું ખે? કેવું ખે? ભાવે? આઈ સાંભળે નહીં. આઈ તો ઈ જો ખાય અટાણે આઈની ભાવે પીઝા.
આજ છે ને આ પીઝા બનાવે હે ને, તે મારે વ્યારાનો બનાવવાનો ઘણો ઓછો થઈ ગયો. અને ખીચડીમાં ઈ મૂકી દીધી હતી, એ ખાલી રોટલી ટાઈગરની કરવાની હતી, ખીચડી વઘારવાની ને કંઈ આજ હું ને આઈ ની પીઝા ભાવે તે આઈ ખાય પીઝા, એટલે હાલ્યું. એટલે મારે વ્યારાનું બનાવવાનું અડધું જ આજ ઓછું થઈ ગયું. વરસમાં એક દાડ વારો તમારો ને તો હે?
હા, પછી એક લે છે.
કામ?
થાળી.
હા, આ બનાવી દો. આઈ ખાઈ લીધું, બાપુએ ખાઈ લીધું ને?
હા.
માએ ખાઈ લીધું હોય કે પૂછેલા માની પાસે જોઈએ?
માની ત્યાંથી જોતો હોય તો પૂછ લે.
હા, આ લ્યો, મોરે દ્યો તો ખાઈ. એવું કેટલા વાગ્યા? હજી એક ફ્રીજમાં હે, એક આ ને હજી બે આમાં પડ્યા. આપણે 10 લાવીએ તો વારે ખરે એક બે તો વધે હે ને?
એક બે વધે, હા.
મસ્ત કડકડિયો હે હો ભાઈ, ક્રન્ચી ક્રન્ચી હે. હવે આપણે કે નહીં ખાઈ લે. તમે તો ખાધું ને, મેં તો હજી એકય નથી ખાધું હો.
અમે એકય ને એક આતું ખાધું નહીં.
એ ખાતા તા મને ખબર.
ભાઈ, ફૂલ.
હે?
ફૂલ માને પૂછ લે.
હા, ના દે આવા.
હા, ત્યાં દે માને પીસ.
તમારે પીસ જોઈએ?
ના,
આ ખાય? નથી ખાવું તમારે?
મારે એવું નથી ખાવું.
ઠીક, એને ખાવું હોય તો કહીજે બગા, તારે વધારે ખાવું હોય તો. હાલો તો એવું. હજે ખાવો જો, ઓલાને એક બટકો માઈ દીધો તો કે હજે મુઝે થોડા સા ખાના હૈ, ઈ કે.
હા, તો પછી ખાય.
હા, એ થોડોક એવા આપણે આ ખાવાનું હે ને?
હા, ખાવા માંડો, ઈ ધકતો ઈ છે.
તો જરીક ઠરવા દઈએ. એ ભૂખ લાગે તો મન તો થાય કે ખાવા માંડી આવું જોઈએ ને, એટલે હમણાં પાછો કેદુઈનો ખાધો નથી ને.
તો હાલો, એ મમ્મી પર બ્યારા કરવા માંડીએ. અને હા, એ વિડીયોને આજ પૂરો કરી દઈએ. ને જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો.
ભૂખ લાગી હતી, ખાઈ લઈએ.
ભૂખ લાગી હતી, ખાઈ લઈએ.